ગાંધીનગર ઉમિયા મંદિર ખાતે ચિત્ર, સંગીત અને વ્યાયામ વિષયની છેલ્લા પંદર વર્ષથી અટકેલ શિક્ષણની ભરતી કરાવવા ચિંતન શિબિર યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર દેશ શિક્ષક દિવસની ઉજવણી કરી રહ્યો હતો, તો બીજી તરફ રાજ્યના પાટનગર ગાંધીનગરમાં અનોખો અને પીડાદાયક દ્રશ્ય જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં શિક્ષક દિવસ પર જ શિક્ષકોએ સત્યાગ્રહ છાવણી ખાતે પ્રદર્શન કરી. શિક્ષક ઉમેદવારોએ ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પ્રદર્શન કરી ચિત્ર, સંગીત, કમ્પ્યુટર અને વ્યાયામ શિક્ષકોની ચાલુ ભરતીમાં પૂરેપૂરી ભરતી કરવા માંગણી સાથે શિક્ષકોની કોન્ટ્રાક્ટ પ્રથાની ભરતી નાબૂદ કરવા માંગણી પર સરકાર દ્વારા આજ દિવસ સુધી કોઈ ન્યાય ન મળતા ઉમેદવારો ભેગા મળી આગામી રણનીતિ નક્કી કરવા માટે ચિંતન શિબિર યોજાઈ, જેમાં કલા સંઘના પ્રમુખ પરેશભાઈ સેવક, કિરણ મકવાણા, મનીષભાઈ, રાકેશ ગોહિલ, ગુજરાત શિક્ષણ સંઘના પ્રમુખ ધીરજ લેઉવા પટેલ, ભાવિસા સુતરિયા, સ્વાતિ અને ચિત્ર સંગીતના ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ભરતી બાબતે આગળની રણનીતિ અંગે ચર્ચા કરી કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કર્યો. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.